પ્રજાપતિ સમાજ દ્વારા 100 વર્ષની ઉજવણી રૂપે શતાબ્દી મહોત્સવનું ભવ્ય આયોજન. ગુજરાત પ્રજાપતિ સમાજનો ભવ્ય શતાબ્દી મહોત્સવ યોજાયો. ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ વખત પ્રજાપતિ સમાજ દ્વારા 100 વર્ષની ઉજવણી રૂપે શતાબ્દી મહોત્સવનું ભવ્ય આયોજન શ્રી ભાગવત વિદ્યાપીઠ, સોલા, અમદાવાદ ખાતે ભવ્યતા સાથે યોજાયું હતું. સદીઓથી સમાજના શૈક્ષણિક, સામાજિક, સાંસ્કૃતિક તેમજ વિકાસમુખી કાર્યો માટે અડગપણે કાર્યરત ગુજરાત પ્રજાપતિ સમાજે શતાબ્દી વર્ષમાં વિવિધ કાર્યક્રમો યોજીને સમગ્ર સમાજમાં જાગૃતિ ફેલાવવાનો અભિગમ રાખ્યો છે. આ પ્રસંગે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામી આશીર્વચન પાઠવવા ઉપસ્થિત રહ્યા હતા અને સમાજના સર્વાંગી વિકાસ માટે માર્ગદર્શન આપ્યા હતા. પ્રમુખ શ્રી કેશવલાલ એસ પ્રજાપતિના નેતૃત્વ હેઠળ સમાજ દ્વારા 500 દીકરીઓ માટે અદ્યતન સુવિધાઓયુક્ત કન્યા છાત્રાલયનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, જેમાં library, e library, smart classroom તેમજ કેફેટેરિયા, જીમ અને મેડિકલ રૂમ જેવી આધુનિક સુવિધાઓ સામેલ છે. આ મહોત્સવ દરમિયાન સામાજિક, શૈક્ષણિક ઠરાવો પસાર કરવામાં આવ્યા તથા ભવિષ્યમાં સમાજના યોગક્ષેમ માટે માર્ગદર્શન મળ્યું. ગુજરાતના વિભિન્ન વિસ્તારોમાંથી લગભગ 15,000 પ્રજાપતિ સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. Report by Ashwin Limbachiya, Ahmedabad.
Jayantibhai S Prajapati, તંત્રી, પ્રજાપતિ માસિક. અમારી ગુજરાત પ્રજાપતિ સમાજ નામની આ સંસ્થા 1924માં શરૂ કરવામાં આવી હતી અને ત્યારથી લઈને આજ સુધી અમારો જે સમાજ છે એ સમાજ સામાજિક, આર્થિક અને શૈક્ષણિક રીતે ખૂબ જ પછાત સમાજ હતો. આજે પણ હજુ સમાજમાં ઘણી બધી જરૂરિયાતો છે અને એને ધ્યાનમાં રાખી અને અમે સમગ્ર ગુજરાતનો વિવિધ જિલ્લાઓનો પ્રવાસ કરીએ છીએ. શિક્ષણ, સેવા અને સંગઠનમાં અમે ખૂબ જ વધારે કામ કરી રહ્યા છીએ અને આ શતાબ્દી વર્ષમાં સમાજ શિક્ષણની બાબતમાં વિવિધ ક્ષેત્રોમાં ડૉક્ટર, વકીલ, એન્જિનિયર આ વધુ વધુ લોકો બને અને સમાજમાં ઉપયોગી બને એ દિશામાં પણ અમે પ્રયત્નો કરી રહ્યા છીએ.
લાલ પ્રજાપતિ છે. હું ગુજરાત પ્રજાપતિ સમાજમાં કાર્યકર છું. આજે ગુજરાત પ્રજાપતિ સમાજના 100 વર્ષ પૂરા થયા તે નિમિત્તે ભવ્ય સંમેલન શતાબ્દી મહોત્સવનું આયોજન થયું છે. માનનીય શ્રી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ પૂજ્ય ડૉક્ટર જ્ઞાનવત્સલ સ્વામી ઉપસ્થિત રહેવાના છે. એમની હાજરીમાં અહીંયા અમારા જ્ઞાતિબંધુઓ લગભગ 15થી 20 હજારની સંખ્યામાં ઉપસ્થિત રહીને આ ભવ્ય સંમેલનનો લાભ લેશે અને તેમના વિચારો અને સમાજ તરફથી જે કંઈ પણ રજૂ થાય, એકતાનો સંદેશ એ સૌને મળશે. આ ઠરાવ નથી, આ સંમેલન માત્ર ને માત્ર અમે સેવા, સંગઠન અને શિક્ષણ ઉપર જ ફોકસ કરીએ છીએ. આ સંગઠનનો અર્થ અમે અત્યારે એકતાનો સંદેશ આપવા માંગીએ છીએ. આ સંમેલનમાં શિક્ષણ માટે એક ગર્લ્સ હોસ્ટેલ અમારી બની રહી છે અમદાવાદમાં. 500 દીકરીઓનો સમાવેશ થાય એટલી અદ્યતન ગર્લ્સ હોસ્ટેલ બની રહી છે અમદાવાદમાં. કોઈ રાજકારણ આમાં ઇન્વોલ્વ નથી. અમે માત્ર સમાજકારણ કરીએ છીએ. રાજકારણ સમાજમાં બિલકુલ ના દખલ દે, ના ઇન્વોલ્વ થાય એવું જ અમે માનીએ છીએ અને એવું જ રહેશે સમાજમાં. ગુજરાતના ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના લગભગ દરેક એરિયાના અમારા સમાજના આગેવાનો, ગોળ પ્રમુખો અને ઉદ્યોગપતિઓ, વેપારીઓ, ભાઈઓ બહેનો અહીંયા હાજર રહેવાના છે.